જય દ્વારકાધીશ મિત્રો, સાચો ગુજરાતી ચેનલમાં હું રમેશભાઈ આહીર આપનું સ્વાગત કરું છું. ખેડૂતો માટેની આ ચેનલમાં આજે આપણે વાત કરવાની છે malching પેપરની. malching પેપરના ફાયદા અનેક છે, જેમ કે પાણીની બચત. છૂટા પિયતથી ચોથા ભાગનું પાણી જોઈએ છે ડ્રીપ લગાવેલી હોય તો, અને ડ્રીપ કરતાંય ચોથા ભાગનું પાણી જ્યારે ડ્રીપની ઉપર malching paper લગાવેલું હોય ને તો એમાં જોઈએ. પેપરની અંદર જોઈએ ને તો આવી રીતે કાયમી ભેજવાળી જ માટી હોય છે અને એ પણ પોચી અને ભરભરી, જેથી કરીને છોડનો અને મૂળિયાનો વિકાસ બહુ સરસ થાય છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. મલ્ચિંગમાં ભલે આપણે એક વખત ખર્ચ લાગે છે, પણ એના ફાયદા અનેક છે. એક વીઘામાં ચાર પાંચ હજારમાં તૈયાર થયેલા આ malching પેપરથી બે ત્રણ હજારની તો આપણને જે જંતુનાશક દવાઓનો જ ઓછો ઉપયોગ કરવો પડે એ ફાયદો છે. વળી નિંદામણ કાઢવાની મજૂરી પણ નથી લાગતી. મિત્રો, મારી આ વાત ઉપર તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવજો. ખેતીના આવા જ અવનવા વિડીયો જોવા માટે અને ખેતી અને હવામાનની અગાઉથી જ જાણકારી મેળવવા માટે અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જાઓ સાચો ગુજરાતી ચેનલ સાથે. જય દ્વારકાધીશ, રામ રામ.